આજે આપણે બનાવીશું શાકભાજીથી ભરપૂર એવા ટેસ્ટી અને હેલ્ધી મુઠિયા. આ મુઠિયા તમે સવારના નાસ્તામાં અથવા તો બપોરે લંચમાં અથવા તો રાત્રે તમે ડિનરમાં પણ બનાવી શકો છો અને આ મુઠિયાને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો આ હેલ્ધી એવા વેજીટેબલ મુઠિયાની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. vegetable muthiya બનાવવા માટે સૌથી પહેલાં આપણે બાઉલમાં લઈશું એક કપ ઝીણી સુધારેલી કોબી. તેની સાથે આપણે ખમણેલું એક કપ જેટલું ગાજર લઈશું. હવે એક કપ જેટલી આપણે ખમણેલી દૂધી લઈશું. દૂધી અહીં આપણે છેલ્લે લેવાની છે. બધા જ શાકભાજીને આપણે કટ કરીને અથવા તો એને ખમણીને લઈએ ત્યાર પછી જ આપણે દૂધીને લેવાની છે, નહીંતર દૂધી છે તે કાળી થઈ જશે. હવે અડધો કપ જેટલી ઝીણી સુધારેલી આપણે કોથમીર લઈશું. તેની સાથે બે ટેબલસ્પૂન જેટલું આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું, જેમાં મેં આદુનો એક ઇંચ જેટલો ટુકડો લીધો છે, બે લીલા મરચાં લીધા છે અને પાંચથી છ કળી લસણની લીધી છે. હવે અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, એક ટેબલસ્પૂન જેટલો લાલ મરચું પાવડર અને એક ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું. અહીં મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું. હવે મેં અહીં એક ટીસ્પૂન જેટલો અજમો લીધો છે, તેને હાથની મદદથી આવી રીતે ક્રશ કરીને તેમાં એડ કરી દઈશું. એક ટીસ્પૂન જેટલી ખાંડ, અહીં તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, એક ટીસ્પૂન જેટલો અથાણાનો મસાલો. તેનાથી મુઠિયા બહુ જ ટેસ્ટી એવા બને છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ અને એક ટીસ્પૂન જેટલો આપણે તેલ એડ કરીશું. તેલથી મુઠિયામાં સારી એવી શાઇનિંગ આવે છે અને તે સોફ્ટ પણ બને છે. લાસ્ટમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરીશું અને આ બધા મસાલા અને શાકભાજીને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં તમને ગળપણ ના પસંદ હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ Gujarati muthiya આપણે બનાવીએ છીએ તો થોડા તો એ મીઠા જ હોય છે. હવે આપણે તેમાં એડ કરીશું વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ. હવે મેં અહીં લીધો છે ઘઉંનો કરકરો લોટ. જો તમારી પાસે ઘઉંનો આવી રીતનો કરકરો લોટ ના હોય તો તમે રોટલીના લોટમાં થોડો એવો રવો મિક્સ કરી લેજો અને પછી તેનો ઉપયોગ કરજો. અને આવી રીતે આપણે લોટને બાંધી લેવાનો છે. અહીં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, કારણ કે શાકભાજીમાંથી પણ પાણી છૂટશે અને એ જ પાણીથી આપણે લોટ બાંધવાનો છે. તો અહીં ઘઉંનો લોટ થોડો થોડો કરીને આપણે એડ કરતું જવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. તો અહીં મને એક કપ જેટલો કરકરો ઘઉંના લોટની જરૂર પડી છે. તો આવી રીતે આપણે એકદમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે મેં લોટને સારી રીતે બાંધી લીધો છે. હવે એ સ્ટીમરની આવી રીતની એક મેં પ્લેટ લીધી છે અને તેને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ, તેનાથી મુઠિયા નીચે તળિયે ચોંટે નહીં.
હવે હાથોને પણ આપણે થોડા તેલથી ગ્રીસ કરી લઈએ. હવે બાંધેલા લોટમાંથી આપણે થોડો લોટ લઈશું અને તેના મોટો સિલિન્ડર જેવો શેપ આપીશું. અને આપણે જે સ્ટીમરની પ્લેટને ગ્રીસ કરીને રાખી હતી તેમાં જ આ મુઠિયાને રાખી દઈએ. તો આવી રીતે આપણે બધા જ મુઠિયાને બનાવી લેવાના છે. તો અહીં જુઓ, મેં બધા મુઠિયાને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને બાફી લઈએ. અહીં સ્ટીમરને મેં પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. ગેસની ફ્લેમ મેં હાઈ પર રાખી દીધી હતી અને સ્ટીમરમાં મેં એક લીંબુનો ટુકડો નાખ્યો છે. તેનાથી જે સ્ટીમરનું જે તળિયું છે, જે વ્હાઈટ વ્હાઈટ થઈ જાય છે ને, તે વ્હાઈટ ના થાય અને ખરાબ પણ ના થાય છે ને. એકદમ સરસ એવી ટિપ્સ. હવે આ મુઠિયા રાખેલી પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકી દઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ પર મુઠિયાને આપણે ઓછામાં ઓછી દસથી બાર મિનિટ સુધી તેને કૂક થવા દઈએ. તો લગભગ બાર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણે મુઠિયાને ચેક કરી લઈએ. ટૂથપીકની મદદથી આવી રીતે મુઠિયાને ચેક કરીએ છીએ તો તમે જોઈ શકો છો કે ટૂથપીક બિલકુલ ક્લીન નીકળે છે. That means કે આપણા મુઠિયા પરફેક્ટ કૂક થયા છે. હવે આ મુઠિયાને આપણે બિલકુલ ઠંડા થવા દઈએ. તો તમે જોઈ શકો છો કે મુઠિયા આપણા બિલકુલ ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેના પીસીસ કટ કરી લઈએ. તમે આ મુઠિયા વગર વઘારે પણ ખાઈ શકો છો. મને તો આ મુઠિયા વઘાર્યા વગરના પણ બહુ જ ભાવે છે. તમે પણ કદાચ આવી રીતે આ વઘાર્યા વગરના મુઠિયા ખાતા હશો. જો ખાતા હોવ તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીં જુઓ, એકદમ સોફ્ટ મુઠિયા બન્યા છે. તો ચાલો હવે આપણે તેને વઘારી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ, થોડા એવા લીમડાના પત્તા, એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ નાખીશું અને વઘારને સારી રીતે સોતે કરી લઈશું. મુઠિયામાં તમે તલ જરૂરથી એડ કરજો, તેનો ક્રન્ચી ટેસ્ટ મુઠિયામાં બહુ જ સરસ એવો લાગે છે. હવે થોડા થોડા મુઠિયા આપણે વઘારમાં એડ કરતા જઈશું અને તેને સારી રીતે આપણે મિક્સ કરી દઈએ. હવે લાસ્ટમાં થોડી ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું અને મુઠિયામાં તેને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. તો રેડી છે આપણા ગરમ ગરમ vegetable muthiya. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. આ મુઠિયા તમે સવારના નાસ્તામાં, સાંજે ચાની સાથે, લંચમાં કે પછી ડિનરમાં અથવા તો બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ રેસીપીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.